જય દ્વારકાધીશ. ડગુમગુ થતા વિશ્વાસ અને પ્રેરણા બંને એક સાથે મળી જાય એવી એક સુંદર મજાની વાર્તા આજે રજૂ કરવાની છે. વાર્તા વાંચી અને મને ગમી અને એટલા માટે જ આપ સૌની સાથે ગમતાનો કરીએ ગુલાલ એ શ્રેણીમાં આજે આ વાર્તા રજૂ કરું છું. વાર્તાનું શીર્ષક છે ખાડો. શહેરના collector કોસ્ટી સાહેબને એકાએક કંઈક યાદ આવ્યું અને વર્ષો જૂની ફાઇલમાં સાચવીને મૂકી રાખેલો એક ફોટો હાથમાં લીધો અને આ ફોટાને જોતા જ 25એક વર્ષ પહેલાંનું દ્રશ્ય એમની નજર સામે આવી ગયું. કંકુ, એ કંકુ, જલ્દી પગ ઉપાડ અને આ તગારું લે, આ દી માથે ચડી ગયો. ઝીણાએ માટીના પાવડાથી તગારું ભરી દીધું અને ધીરે હાલી આવતી કંકુને જોરથી અવાજ દીધો. છઠ્ઠે મહિને કંકુનું દેખાતું પેટ તેને જલ્દી ચાલવામાં નડી રહ્યું હતું, છતાં પણ કંકુએ તેની ઝડપ વધારી. એ આવી આવી હો, એમ કહીને તેને ખાલી તગારું માટીના ઢગલા પર ફેંક્યું અને ઝીણાએ ભરેલું તગારું લેવા માટે થોડીક વાંકી વળી. વાંકી વળતા જ પેટનું દબાણ વધતા મોઢા પર દુઃખની કરચલીઓ ઉપસી આવી અને તેનો જમણો હાથ પેટ સુધી આપોઆપ પહોંચી ગયો. ખમ્મા લે, હવે થોડીક વાર હો, પછી એને નિરાતે બેસશું. અને તુંય જપ ખાને, તારે ક્યાં ખાડા ખોદવાના છે કે માટી ઉપાડવાની છે? તને એનું દુઃખ ઉપડે છે? જાણે તે ગર્ભના બાળકને વઢી રહી હોય ને એમ બોલી. ઝીણાએ ભરેલું તગારું પોતાના હાથમાં જ રાખ્યું અને કીધું, કંકુ તું જા, તને ક્યારનો કહું કે હું માટી નાખી દઈશ, તું પોરો ખા, પણ તું મારું કોઈ દી માને? ઝીણો કંકુને કામ ન કરવા સમજાવતો, પણ કંકુ માનતી જ નહોતી. એક ખાડો તો રોજ પૂરો કરવો પડે ને, નહીં તો? કંકુને પણ ખબર હતી કે રોજ એક ખાડો પૂરો કરે ત્યારે અડધા દાડાની મજૂરી મળતી. રોજ એક ખાડો ખોદવાનો અને તેની માટી દૂર નાખવા જવાની હતી. ઝીણો એકલો કરે તો એક દાડો માંડ કરીને એક ખાડોય પૂરો ન થાય અને આ ખાડો પૂરો ન થાય તો પેટનો ખાડોય ખાલી રહે, એવી એમની હાલત. હું કહેશે એવડો ઈ તને ખબર પડે? ઝીણાએ કંકુના પેટ તરફ ઈશારો કરીને કહ્યું. કંકુએ તગારું માથે લઈ લીધું અને કહ્યું, ઈ કહેશે કે બાપુ ને માડી હું આવીશ એટલે તમારે દાડીએ નહીં જવું પડે, હું ભણીને તમને શહેરમાં લઈ જઈશ. કંકુએ મીઠા સપના સાથે તગારું માથે લીધું અને ઝીણાના રોમે રોમમાં જોર આવી ગયું. કંકુ પાછી આવી ત્યાં સુધીમાં તો ઝીણાએ કેટલુંય ખોદી નાખ્યું ને માટીએ ભેગી કરી દીધી. કંકુને પોતાની હાલત પર સહેજેય વલોપાત નહોતો.
અને મજૂરી કરતા લોકો માટે તો આ બધું સાવ સામાન્ય હતું. કંકુએ સંભાળીને તગારું માથે મૂક્યું અને કહ્યું, કહું છું, સાંભળો છો? હા, બોલને. કોદાળીના ઊંડા ઘા મારતા મારતા ઝીણો બોલ્યો, તમે બાજુમાં પેલા લુણાભાઈનો ખાડો જોયો? એ ઊંડોય નહીં કરતા અને પહોળોય નહીં કરતા. પેલા સાહેબ તો જોવાય આવતા નહીં. અને તમે જો. કંકુ ઝીણાના જવાબની વાટ જોતી ઊભી રહી. હાય હાય, હું બોલસ? એમ કરીએ તો તો આપણો ભગવાન રૂઠે. કંકુનો ઈશારો ઝીણો સમજી ગયો હતો, એટલે તેણે તરત જ કંકુના મનમાં આવેલા કામચોરીના અવાજને દબાવી દીધો અને ફરી બોલ્યો, તારે ન વેઠાતું હોય તો તું રહેવા દેજે, આ તગારું હું નાખી આવે, પણ ખાડો તો માપનો જ થાશે અને માટી એ હામી પાળ સુધી જ જાશે. ઝીણાએ કંકુને સખત શબ્દોમાં કહી દીધું, બીજા બધા ભલે માટી અધવચ્ચે નાખી આવે, પણ આપણે આપણું કામ ઈમાનદારીથી કરવાનું. જો કે સરકારી મજૂરી કરવામાં બધા કામચોરી કરી લેતા હતા અને તેના સાહેબ પણ દૂરથી જોઈને દાડી આલી દેતા હતા. લુણો અને એની ઘરવાળી જેમ તેમ કામ પતાવીને વહેલા વહેલા નીકળી જતા અને એમને જોઈ જોઈને બીજા એવું શીખાતા. લુણાએ તો કીધુંય હતું, હવે બે ચાર દાડામાં વરસાદ આવશે એટલે બધાય ખાડા પાણીથી ભરાઈ જશે, એટલે જેમ ફાવે એમ ખોદી દેવાના, કોઈ ક્યાં જોવા જવાનું છે પાણીની અંદર. આ તો ઝીણો, એને તો તરત કીધું, મારો ભગવાન પાણીમાંય જુએ ને ખરા તડકામાંય જુએ, થોડી ઓછી માટી કાઢીશ તો હું એનો ગુનેગાર બનીશ. બધા ઝીણાને વેવલો કહેતા, પણ ઝીણાએ તેની ખુમારી અને સચ્ચાઈ છોડી નહોતી. તડકો માથે ચડ્યો હતો, ઉકળાટ વધી રહ્યો હતો. હવે કંકુ અને ઝીણો બે જ બાકી બચ્યા હતા. એ બંનેને કામ કરતા જોઈ ત્યાંના સાહેબ ઝીણા પાસે આવ્યા અને કીધું, ઝીણા, અલે આ તારી દાડી, બસ બહુ થયું, જા ઘરે અને રોટલા ભેગો થા, તારી બૈરીને પણ આરામ આપ. સાહેબ, આ થોડો ખૂણો બરાબર ખોદી લઉં એટલે મારું કામ પતી જાય. ઝીણાએ પૈસા હાથમાં ન લીધા અને કામ ચાલુ રાખ્યું. અલ્યા ઝીણા, અહીં કોણ જોવા નવરું છે કે તે ખાડાનો ખૂણો બરાબર કર્યો કે નહીં? તું તારે જા જા, હું કહું છું ને. સાહેબે ઝીણાને સમજાવ્યો. સાહેબ, મારો વાલો ઉપર બેસીને જોવે છો, અને જો આ ખૂણો બાકી રાખીશ તો એ જ મને કહેશે કે કેમ આ કામ અડધું કર્યું ને દામ પૂરા લઈ લીધા, શું જવાબ આપવો મારે? સાહેબ તો ઝીણાને જોઈ રહ્યા અને બોલ્યા, વાહ ઝીણા, તારા જેવી સમજણ ભગવાન બધાને આલે. લે, તું તારે કામ પતાવ, હું સામે બેઠો છું. કામ પતે ને એટલે તારી દાડી લઈને જાજે.
ઝીણા અને કંકુએ કામ પૂરું કર્યું અને સાહેબે બધા ખાડાના ફોટા પાડ્યા. ઝીણાએ ખોદેલા બધા ખાડા સરકારે કહેલા નિયમ પ્રમાણે જ હતા અને બીજાના ખાડામાં કામચોરી દેખાઈ આવતી હતી. ઝીણાના ખોદેલા ખાડા અલગ અલગ તારવી લીધા અને કામ બરાબર થયું છે એવો રિપોર્ટ પણ બનાવી દીધો. એમાંનો એક ફોટો જે સાચો હતો, ઝીણાએ એક તસુભાર પણ કામચોરી નહોતી કરી અને બીજાની કામચોરી દેખાતી હતી, તે ફોટો કોષ્ટી સાહેબે પોતાની નોકરીના પહેલા કામની યાદગીરી માટે પોતાની પાસે ફાઇલમાં સાચવીને રાખી દીધો. નોકરીઓની બઢતી અને પરીક્ષાઓ આપીને કોષ્ટી સાહેબ અત્યારે collector બની ગયા હતા અને આજે યાદ આવવાનું કારણ જડ્યું હતું. યાદ આવતા તસવીર હાથમાં લીધી અને પોતાની ગાડી તે ગામ તરફ દોડાવી. ત્યાં પહોંચતા સૂરજ માથે ચડી ગયો હતો. ગામની હાલત એવી જ હતી. ગામમાં પેસતા જ એને ઝીણાનું મકાન પૂછ્યું. ઈ તો તળાવે દાડીએ ગયો છે. બેરોજગારીને કારણે અત્યારે પણ ગામના તળાવનું ખોદાણ ચાલુ હતું અને આ સાંભળતા જ કોષ્ટી સાહેબે ગાડી તળાવ તરફ લઈ લીધી. રસ્તામાં એક છોકરો કોઈ ઘરડા ડોસાને મારતો હતો અને તેની પાસે પૈસા પડાવતો હતો. કોષ્ટી સાહેબે ગાડી ઊભી રાખી અને ઉતરીને તેને પકડ્યો અને ત્યાં જ એમની નજર પેલા ડોસા તરફ ગઈ. એ લુણા કાકા, તમે? સાહેબની નજર હટતા જ પેલો છોકરો તેની પકડ છોડાવીને ભાગી ગયો. કોષ્ટી સાહેબ તેને પકડવા જાય ત્યાં તો ડોસો બોલ્યો, અરે સાહેબ, જવા દ્યો, જવા દ્યો, આ મારા નસીબમાં કપાતર હશે. મારો જ છોકરો હે, જુગારની લતે ચડી ગયો. મજૂરી કરીને આવું ને એટલે રોજ અહીં ઊભો રહી જાય અને આવી રીતના મને મારીને પૈસા લઈ જાય. પણ તમે કોણ? કોષ્ટી સાહેબે તેમની વાત સાંભળતા જ યાદ આવ્યું કે આ એ જ લુણા કાકા છે જેમના ખાડા ખોદવામાં હંમેશા કામચોરી કરતા હતા. ઈ તો હું ઝીણાભાઈને મળવા આવ્યો છું, એમ કહીને કોષ્ટી સાહેબ જલ્દી તળાવ પાસે ગયા. તે તળાવમાં આજે એક ખાડાની લાઈન બધા કરતા સરસ હતી, બધા કરતા અલગ હતી. સાહેબ સમજી ગયા કે આ ઝીણાનું જ કામ. ગવર્મેન્ટની ગાડી જોઈને ત્યાંનો સુપરવાઇઝર દોડીને આવ્યો, પણ કોષ્ટી સાહેબ પેલા ખાડાઓ તરફ દોડ્યા. ત્યાં તો એક યુવાન પૂરા ખંત અને લગનથી ખાડો ખોદી રહ્યો હતો. અલ્યા એ, બધા ચાલ્યા ગયા, તુંય જા, તારી દાડી મળી જશે. આ ખાડો નાનો કરીશ ને તોય હાલશે. એક બે દાડામાં જ વરસાદ આવશે અને હું આ બધાનો સાહેબ છું, કોઈને નહીં કહું. તળાવ પાણીથી ભરાઈ જાય પછી પાણીમાં કોણ જોવે? કોષ્ટી સાહેબ જાણી જોઈને તેની પરીક્ષા કરતા હતા. અરે અરે સાહેબ, એવું ના બોલો, મારા બાપા સાંભળશે તો તમને વઢશે અને કહેશે કે તમને સાહેબ કોણીએ બનાવી દીધા. સાહેબ, પાણીની અંદર એ ભગવાન તો હોય જ છે ને, એમને હું જવાબ આપવાનો? આ જવાબ અસલ ઝીણા જેવો જ હતો. તું હરીશ છે ને? હા સાહેબ, પણ મેં તમને ઓળખ્યા નહીં. તું મજૂરી કેમ કરે છે?
અરે, મારી પરીક્ષાઓ પતી ગઈ છે. મારા બાપા એકલાથી કામ થતું નથી એટલે હું થોડી મદદ કરું છું. તારા પપ્પાનું નામ ઝીણાભાઈ છે ને? અને કંકુબેન તારી માનું નામ? હા હા, મારા મમ્મી તો ઘરે છે. પેલા એ જવાબની સાથે પેલા ખાડાની માટી ઉલેચવા માંડી. હરીશ, મને ગર્વ છે તારા મા બાપના સંસ્કારો પર. જોકે તને એક સમાચાર આપ્યો છું અને એ સમાચાર એ છે કે તારે હવે મજૂરી કરવાની કોઈ જરૂર નથી. તું collector ની પરીક્ષામાં પાસ થઈ ગયો છે. કોષ્ટી સાહેબે આખરે પોતાના હૈયામાં ક્યારની એ ધરબી રાખેલી ખુશી મોઢું ખોલીને બોલી દીધી. ઓહો, ખરેખર ખરેખર, thank you. તે ખુશ થયો. ચાલ હવે અહીંથી, આ કામ તારું નથી. કોષ્ટી સાહેબે તેનો હાથ પકડ્યો અને ત્યાં જ તેના પિતાજી હાથમાં તગારું લઈને નજીક આવ્યા. હરીશે તેમના ચરણ સ્પર્શ કરી અને પોતે collector ની પરીક્ષામાં પાસ થયો છે એ વિગત જણાવી. પિતાજીએ બંને હાથે આશીર્વાદ આપ્યા. કોષ્ટી સાહેબે હરીશનો હાથ પકડ્યો અને તેને હવે ત્યાંથી લઈ જવા માંગતા હતા, પણ ઝીણાના પગ ત્યાં ચોંટી ગયા હોય એમ ઊભો રહી ગયો હતો. હરીશે કોષ્ટી સાહેબનો હાથ છોડાવ્યો અને કોદાળી ફરી હાથમાં લીધી અને બોલ્યો, સાહેબ, માફ કરજો, આજનું મારું કામ બાકી છે, એ પૂરું કર્યા વિના હું બહાર નહીં આવું. હરીશે કોદાળી હાથમાં લીધી. ઝીણાએ તે પછી પગ ઉપાડ્યા અને માટી ભરેલું તગારું માથે ચડાવી કીધું, સાહેબ, કામચોરી અમારા લોહીમાં આવે તો તો અમારો ભવ લાજે. એ હરીશને એનું કામ પૂરું કરી લેવા દ્યો, પછી તમતાર લઈ જાજો. બાપ દીકરાએ ફરી પોતાનું કામ શરૂ કર્યું અને કોષ્ટી સાહેબે બાપ દીકરાને સેલ્યુટ કરી. ત્યાં જ કોષ્ટી સાહેબના મોબાઈલની રિંગ વાગી. એના દીકરા શ્લેષનો ફોન હતો. ફોન ઉપાડતા જ અવાજ આવ્યો, પપ્પા, collector ના લિસ્ટમાં મારું નામ તો નથી? તમે તો કહ્યું હતું ને કે ઉપર સુધી વાત થઈ ગઈ છે. કોષ્ટી સાહેબ બોલી ઉઠ્યા, હા બેટા, કદાચ છેક ઉપરવાળા સુધી મારી વગ નહીં પહોંચી હોય. અને કોષ્ટી સાહેબની નજર સામેના તસવીરમાં અને તળાવની કાંઠે ખોદેલા ખાડામાં ચોંટી ગઈ, જ્યાં તેમને ઈશ્વર તત્વના અલૌકિક દર્શન થઈ રહ્યા હતા અને ત્યાં સુધી કોઈની લાગવગ આજ સુધી પહોંચી નથી. ઈમાનદાર માણસ ક્યાંક ને ક્યાંક હજી એ બચ્યા છે અને એ ખરેખર આભના ટેકા સમાન છે. બાકી આભને કોણ ટેકા આપે? ખરેખર આપણા જીવનમાં પ્રેરણા આપે તેવી સરસ મજાની વાર્તા છે. આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે યુટ્યુબ પર vachikam ગુજરાતી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને ગુજરાતી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચોક્કસપણે તમારા મિત્રો સાથે પણ શેર કરો.